પંચમહાલ જિલ્લા પંચાયતની સામાન્ય સભા ગોધરા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરાના અધ્યક્ષસ્થાને યોજાઈ. વામનરાવ સીતારામ સભાગૃહમાં યોજાયેલી આ બેઠકમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક સહિત તમ- તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું અને બે હજાર પચીસ છવ્વીસનું મૂળ અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું. શિવરાજપુર મતદાર વિભાગ ઓગણત્રીસમાંથી બિનહરીફ ચૂંટેલા મીનાબેન પરમારને કામ પરમારને કારોબારી સમિતિના સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. વધુમાં ગાંગડિયા ગ્રામ પંચાયતમાંથી જૂના ભુણીદ્રા પેટાપરાના એંસી કુટુંબોને નવા ભુણીદ્રા ગ્રામ પંચાયતમાં સમાવવાનો નિર્ણય લેવાયો. પ્રશ્નોત્તરી દરમિયાન સદસ્ય વિક્રમસિંહ ડિંડોરે છ અને કામિનીબેન સોલંકીએ ચાર મહત્વપૂર્ણ પ્રશ્નો ઉઠાવ્યા. આમાં મોરવા હડફ તાલુકાની પ્રાથમિક શાળાના ઓરડાઓ, જંગલ કટિંગ, ખેડૂતોની પાક નુકસાની સહાય, કસ્તુરબા ગાંધી વિદ્યાલય અને આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ જેવા મુદ્દાઓ સામેલ હતા. કામિનીબેન સોલંકીએ બે હજાર વીસથી બે હજાર ચોવીસ દરમિયાન મંજૂર થયેલ આંગણવાડી કેન્દ્રો, પાવાગઢ યાત્રાધામ ખાતે આરોગ્ય કેન્દ્રની સ્થિતિ અને પંદરમા નાણાં પંચની ગ્રાન્ટમાંથી થયેલા કામોની વિગતો માંગી. સભામાં વિવિધ સમિતિ સમિતિઓની કાર્યવાહી નોંધોને બહાલી આપવામાં આવી અને ગત સભાના ઠરાવ પણ લેવાયેલા પગલાંની સમીક્ષા કરવામાં આવી.